તો આજે અમે જઈ રહ્યા છીએ મહુવા. મહુવા બગીચે જવાનું છે. ખીચ જવાનું છે બગીચે. તો તો હું ને ખુશી ને નીલમ ને જઈ છીએ બગીચે ફરવા. વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, બગીચો કેવો છે તમને બતાવી. જાવું ને નીલમ? હાલો તો જઈએ આપણે. તો જઈએ છીએ મહુવા. વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો, મજા આવશે જોવાની. તો ગાવું ને બધું આવે છે. હેલો નમસ્કાર. તો અમે આવી ગયા છે મહુવા ગાંધીબાગે, તમે જોઈ રહ્યો છો. તો આ છે મહુવા. તો ગાંધીબાગે અમે અંદર જઈએ ફરવા. જાવું નિશાબેન? નિશાબેન, નિશા. જો આ રીતનું લોકેશન છે બધું ફરવાનું. ઘણા લોકો ફરવા આવે છે. તમે આવો એટલે મજા આવે મહુવામાં. તો અંદર તમે ગેટે આવશો એટલે તો આ રીતનું બધું જોવા મળશે. પહેલાં તમને લાગ આ રીતનું જ જોવા મળશે. આઈ લવ you Mahuva લખેલું છે. અંદરનો નજારો જોઈ ઘડી તો જાય, મજા આવે છે. કેમ છે ખુશી બેન? બેન મજા આવે છે ને? હવે અંદર જાય પછી ખબર પડે કે મજા આવે છે. તો આ રીતનું છે બધું. મસ્ત મસ્ત છે. હું તો એટલે આ તો ખજૂરી છે કે હું? જો આ રીતનું છે, મસ્ત જગ્યા. શું કે બેન? નરેશ કાકા વાઘ. તો અમારે આમ ગણો તો સબસ્ક્રાઈબ મળી ગયા છે. તો નરેશ કાકા કેમ છો?
એ જય શ્રી રામ.
જય સિયારામ.
મજામાં?
મજામાં હો.
અમે જો ને બેઠા છીએ ઝીણી.
તે આ વિડીયો જોઈ રહ્યા છો તમે, શું કહેશો એમની માટે?
હે, અમારી ઝીણી તમારી ઝીણી છે જો.
જોવો છે.
અમારી ઝીણી અમારી ઝીણી છે ભાઈ.
તો ગાંધીબાગમાં પહેલી વાર આવ્યા છે, સબસ્ક્રાઈબ મળી ગયા છે. જો આ રીતનું ભણ્યા છે.
ઝીણી અમારી ઝીણી છે ભાઈ.
ખુશી નિશા જઈ રહી છે ખાસ કરીને.
જો આ રીતે રમી રહ્યા છે બાળકો. તો ઘણું બધા લોકો પ્રસંગમાં આવી છે ફરવા. આમ ઘણો તો એન્જોય બાળકો સાથે કરે છે મહુવા. તો નિશાબેન આવી રહ્યા છે. કેમ છે નિશાબેન, પડી ગયા? તો ત્યારબાદ નિશાબેન આવે છે. આ રીતનું વાત છે લોકેશન ફરવાનું. તો ત્યારબાદ હાથીનું પણ છે. તમે આવો. ખુશીબેન અમને બોલાવે છે, એમ કહે છે કે આ જગ્યાએ અમારે આવવું છે ફરવા. નીચે લહરપટ્ટી ખાય આગળ. મહુવા તમે ઘણી વાર આવ્યા ન હોય, અમુક લોકો આવ્યા છે ફરવા, પણ ખાસ કરીને તમે ન આવતા એકવાર પ્લીઝ આવવાનું ભૂલતા નહીં ખાસ કરીને. તમારે બેન લહરપટ્ટી ખાય છે આગળ. તો ત્યારબાદ બતક પણ જાય, તમે જોઈ રહ્યા છો. વાહ
અમે પણ સુંદર બાગમાં આવ્યા છે, તમે પણ સુંદર બાગમાં આવજો, લાઈક કરજો અને શેર કરજો.
નિશાબેન, શું કહો છો તમે?
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ શેર કરજો.
છે બેન એમ કે આ વિડીયોમાં લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ગાંધીબાગ આવો ગમે ત્યારે, ફરવાની પણ બહુ મજા આવે છે. ખાસ કરીને તો હું તો આ ઘણી વાર આવતો હોઉં, પણ તમે પહેલી વાર આવતો હો તો ખાસ કરીને મજા આવે છે. બીજા લોકો ન આવે ને ખ્યાલ ન હોય એટલે ફરી વાર આ ગાર્ડન તમે જોવો ને, મસ્ત જગ્યા છે, બેસ્ટ લોકેશન હું તો કહું. ખાસ કરીને તમે જોવો, આ મસ્ત જગ્યા છે ફરવાની. તમે જોવો પણ જે નજારો કંઈક અલગ જ છે આખો, બેસ્ટ જગ્યા છે. એમ કેવી વસ્તુ કેવી રીતનું ગોઠવેલું આમ જોવો તો આ એકદમ મૂળિયાથી વેલ બનાવેલી છે. કા નિશાબેન?
હા,
તો હું જાણો લોખંડના એંગલ નાખેલી છે, પણ એંગલનું મટીરિયલ બનાવેલું છે આમાં. આ રીતનું છે બધું. ઝાડવું છે, બહુ ઊંચું ઝાડવું છે ભાઈ, ખાસ કરીને. હમ તમે બેન
Slow beautiful, slow Good, just looking wow.
વાહ ભાઈ વાહ. નિશાબેન, તમારું કઈ પણ કેવું છે?
Like કરો, શેર
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું.
મારા વિડીયોને સબસ્ક્રાઇબ કરો.
તો નિશાબેન અમારે કંઈક વસ્તુ લેવું છે, અમને લઈ દઈ છે. તો આ ખુશીબેને લીધું છે, તો આ બેન અમારે કહે છે લેવું છે. નિશાબેન, નિશાબેન લેવાનું છે કે શું લેવું છે બોલો? હમ તો સુંદર મજાના પણ આ વસ્તુ છે હાજરમાં. તો આ બેન કહે છે શું છે તે ખુશી તે પણ એક જ લીધું. હા, આ તો સુંદર મજાનો નજારો છે કંઈક ફરવાનો, બેસ્ટ જગ્યા, ખાસ કરીને મહુવા. જોઈ લો તો મિત્રો, હમણાં એકદમ મજા આવે છે, પણ કઈ ઘટે નહીં. Best location. પૂરી આવી ગઈ છે, તો બેન ને પાણીપુરી આવી ગઈ છે. ખાસ તો પાણીપુરી ખવડાવવાનો પ્રોગ્રામ છે આજે. બેન ને પાણીપુરી ખવડાવી દઈ. નિશાબેન ક્યાં ચડી ગયા તમે? આટલો આ રીતે છે પ્રોગ્રામ. કઈ રીતની પાણીપુરી બનાવો તમે જોઈ લો. કે મને બેન નિશાબેન પાણીપુરી તે કેટલી ખાઈ ગઈ? એક જ. તો આ પાણીપુરી ખાય છે ના, અહીંયા પણ મોમ ખાય છે પાણીપુરી. તો ફાઇનલી ઘરે અમે આવી ગયા છીએ. તો લાઈક કરવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો ગમે તો કમેન્ટમાં ખાસ કહેજો, ને વિડીયોમાં પહેલી વાર આ બન્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.